પુનડી પાટીયા પાસે ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ. પુનડી પાટીયા પાસે ખુલ્લેઆમ પીવાતા દેશી દારૂથી લઠ્ઠાકાંડ સર્જાય તે પહેલા પોલીસ સિંઘમ બને. ગાંધીના આ ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાંય ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમ છે. ગુજરાત સરકાર, ગૃહમંત્રી, કચ્છ આઈજી, કચ્છ એસપી હાલમાં દારૂના વેચાણ ઉપર કડક પગલાં લઈ રહી છે. ક્યાંય પણ દારૂ વેચાતો હોય તો તેના ઉપર પોલીસ સિંઘમ બનીને કડક પગલાં લઈ રહી છે. ખરેખર પોલીસે પ્રજાનો મિત્ર છે. ત્યારે માંડવી તાલુકાના પુનડી ગામે પુનડી પાટીયા પાસે નાના મોટા ઉદ્યોગો આવેલા છે. આ ઉદ્યોગોમાં મોટાભાગે પરપ્રાંતિયો કામ કરી રહ્યા છે. દરરોજ અહીં ખુલ્લેઆમ દેશી દારૂ વેચાઈ રહ્યો છે. ઘણી વખત લઠ્ઠાકાંડ પણ આ દેશી દારૂથી સર્જાયો છે. ત્યારે પુનડી પાટીયા પાસે ખુલ્લેઆમ પીવાતા આ દેશી દારૂથી લઠ્ઠાકાંડ સર્જાય તે પહેલા પોલીસ સિંઘમ બની આ કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. પુનડી ગામના જાગૃત નાગરિકો પાસેથી જાણવા મળ્યું છે કે પોલીસ એના ઉપર રોક નથી અને રોક નહીં લગાવે તો આગામી આઠથી દસ દિવસમાં અમે જનતા રેડ કરીશું. તો આપણે આશા રાખીએ છીએ કે પોલીસ સિંઘમ બની આ ખુલ્લેઆમ દેશી દારૂ વેચાતા આવા બુટલેગરો ઉપર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. Story report by Paresh Joshi, Mandvi.
મિત્રો, ગુજરાતમાં દારૂબંધીની આપણે વાતો કરતા હોઈએ છીએ. કચ્છની હું વાત કરું તો મિત્રો, કચ્છની અંદર પુનડી ગામ આવેલું છે. આ પુનડી ગામની અંદર દેશી દારૂની કોથળીઓ આપ જોઈ શકશો. હું તમને બતાવું છું, હું કેમેરામેનને કહીશ કે આવો, તમને હું બતાવું. ખુલ્લેઆમ અહીંયા દેશી દારૂ વેચાઈ રહ્યું છે, આ તમે જોઈ રહ્યા છો. અમારી ટીમ બે વાર સવારના એકવાર આવી હતી અને એકવાર સાંજના અમે સ્ટિંગ ઓપરેશન કરવા આવ્યા હતા, પણ અમને એવું હતું કે જે દારૂ વેચે છે એ હશે તો આપણે લાઈવ બતાવશું. પણ અમારી બે વાર અહીંયા મુલાકાત રહી, પણ પછી હવે અમે અત્યારે આ તમને બતાવી રહ્યા છીએ. આ જોઈ રહ્યા છો, આ પુનડી ગામની અંદર પુનડી પાટિયાથી કંપનીઓ તરફ રસ્તો જાય છે. અહીંયા ખુલ્લેઆમ આ દેશી દારૂની કોથળીઓ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, હું ગુજરાતના આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, કચ્છ આઈજી, કચ્છ એસપી ને ચોક્કસ કહીશ કે આના ઉપર રોક લાગવી જોઈએ. ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે દેશી દારૂથી લઠ્ઠાકાંડ સર્જાય છે, તો આ પુનડી ગામમાં અહીંયા એવું લાગી રહ્યું છે કે જે પરપ્રાંતિયો જે અહીંયા કામ કરી રહ્યા છે, મજૂરી કરી રહ્યા છે, એ દેશી દારૂ પીતા હોય એવું લાગી રહ્યું છે. અને ટુ વ્હીલર વાહન ચાલક એક આવે છે અને અહીંયા દેશી દારૂનું વેચાણ કરી રહ્યો છે, તો આના ઉપર રોક લાગવી જોઈએ. હું ચોક્કસ કહીશ કે પુનડી પાટિયા ઉપર ત્યાં પણ દારૂ વેચાય છે એવા અમને સમાચાર મળી રહ્યા છે. પુનડી ગામના જાગૃત નાગરિકોને હું ચોક્કસ ધન્યવાદ આપીશ. એમણે અનેકવાર પોલીસને રજૂઆતો પણ કરી છે, પરંતુ હજી સુધી કોઈ પગલાં લેવાયા નથી. તો આપણે આશા રાખીએ કે કચ્છનું પોલીસ તંત્ર જાગે અને જે આ દેશી દારૂ જે વેચાઈ રહ્યું છે પુનડી ગામે, આ પુનડી ગામની અંદર જે દેશી દારૂ આપણે જોઈ રહ્યા છીએ, આ કોથળીઓ અહીંયા પીવાતી હોય છે, તો આના ઉપર રોક લાગવી જોઈએ. જો રોક નહીં લાગે તો આવતા સમયની અંદર લઠ્ઠાકાંડ પણ સર્જાઈ શકે છે. તો હું ચોક્કસ આપ સૌને જાગૃત કરીશ કે આપના ગામની અંદર પણ જો આવી રીતના દેશી દારૂ વેચાતું હોય અને આપને નજરમાં આવે તો અમને ચોક્કસ જાણ કરશો, અમે એને ઉજાગર કરશું. અને આપણી હાલમાં કચ્છની પોલીસ બહુ સક્રિય છે, દબંગ કામગીરી કરી રહી છે. ગુજરાત સરકાર પણ હાલમાં દારૂ ઉપર તાત્કાલિક પગલાં લેવાય એ માટેના પ્રયાસો કરે છે, ત્યારે ચોક્કસ આના ઉપર પગલાં લેવાશે એવી આપણે આશા રાખીએ. Paresh Joshi, Maa Ashapura news channel, Mandvi, Kutch.